જાણીતા વૈચારક ડૉક્ટર મફતલાલ પટેલના અવતરણ દિવસની ઉજવણી એ મૂલ્યો, વિચારો અને માનવતાનો પર્યાય બની ગયો હતો. મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા હતા. અનાર પટેલ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહી તેમને શુભકામના પાઠવી હતી. હવે જોઈએ અમદાવાદ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સર્વમંગલ હોલ આજે આનંદ અને ઉલ્લાસ અને ભાવભીના ક્ષણથી છલકાઈ રહ્યો હતો. ડૉક્ટર મફતલાલ પટેલના નેવુંમાં જન્મદિવસના અવસરે હોલ લોકોની હાજરીમાં સંપૂર્ણપણે ભરેલો હતો. દરેક ખુરશી પર બેઠેલા ચહેરાઓમાં સન્માન, પ્રેમ અને ગૌરવ ઝળહળતું જોવા મળ્યું હતું. પરિવારજનો, સ્નેહીઓ, મિત્રો, શુભેચ્છકો એકત્ર થઈ આ યાદગાર પળના સાક્ષી બન્યા હતા. કાર્યક્રમ દરમિયાન જ્યારે કૃષ્ણ ભજન અને ધૂનનો મધુર સ્વંજ ગુંજ્યો ત્યારે સમગ્ર હોલ ભક્તિરસમાં તરબોળ થઈ ગયો હતો. નાના મોટા, વૃદ્ધો અને યુવાનો બધા જ ભાવ વિભોર થઈ ઊભા રહ્યા હતા, આનંદપૂર્વક નૃત્ય કરવા લાગ્યા હતા. તે ક્ષણમાં ઉંમર, ભેદભાવ કે થાકને કોઈ યાદ ન રહ્યો. સૌના ચહેરા પર માત્ર આનંદ અને ભક્તિનો તેજ ઝળહળતો હતો. ડૉક્ટર મફતલાલ પટેલ માત્ર વયથી વડીલ જ નથી, પરંતુ વિચારોથી પણ સમૃદ્ધ અને પ્રેરણાદાયી વ્યક્તિત્વ ધરાવે છે. તેઓ એક પ્રખર લેખક તરીકે ઓળખાય છે અને માણસાઈના મશાલચી તરીકે સમાજમાં તેમની એક વિશેષ ઓળખ છે. તેમના લખાણોમાં માનવતા, સંવેદના, સત્ય, સમાજ પ્રત્યે જવાબદારીનો દીવો સતત સતત પ્રગટતો રહ્યો છે. તેમણે શબ્દો દ્વારા અનેક મનમાં પ્રકાશ ફેલાવ્યો છે અને પેઢીઓને સચોટ માર્ગદર્શન આપ્યું છે. શુભ અવસરે તેમની દીકરી અનાર પટેલ તથા પૌત્ર ધર્મ પટેલની હાજરીએ ઉજવણીને વધુ આત્મીય બનાવી દીધી હતી. પરિવારની આંખોમાં ગૌરવ, હૃદયમાં કૃતજ્ઞતાનો ભાવ સ્પષ્ટપણે દેખાતો હતો. સૌએ મળીને ડૉક્ટર મફતલાલ પટેલના દીર્ઘ, સાર્થક અને પ્રેરણાદાયી જીવનને વંદન કર્યું હતું. નેવું વર્ષના જીવન પ્રવાસમાં તેમણે સમાજને જે મૂલ્યો, વિચારો અને માનવતાનો વારસો આપ્યો છે તે આજે પણ દીપ્તિમાન છે. સર્વમંગલ હોલમાં ઉજવાયેલો આ જન્મદિવસ માત્ર એક ઉજવણી નથી, પરંતુ માણસાઈ, વિચાર અને ભક્તિભાવને સમર્પિત કરતો સ્મરણીય પ્રસંગ બની રહ્યો હતો એમ અનાર પટેલે AAMTAK T V news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.